ઘરે તો છે ને બધાને શરદીનો કોઠો છે. બારે માસ ઘરનાને બધાને શરદી રહે છે. અમારાના પપ્પાને તો સાઇનસનો પ્રોબ્લેમ છે. મારા દીકરાનું નાક તો ચોવીસ કલાક બંધ રહે. મિત્રો, શરદી જે બહુ કોમન વસ્તુ છે અને આ જે મેં તમને બે ત્રણ વાત કીધી એ મોટાભાગે મારા તમારા બધાના ફેમિલીમાં તમે સાંભળેલી હશે. શરદી થવી બહુ નોર્મલ વાત છે અને મોટાભાગના કેસમાં આ શરદી વાયરલ ઇન્ફેક્શનને લીધે હોય, જેમાં કોઈ દવાની જરૂર હોતી નથી, ઓટોમેટિક એ શરદી સારી થઈ જાય છે. પણ તમે એમ કહેશો કે શરદીમાં શું વળી ડૉક્ટરને બતાવવાનું, અને એમાં પણ પાછું શરદી થઈ હોય તો ઈએનટી ડૉક્ટરને બતાવવું પડે? તો ચોક્કસથી અગર તમારા ઘરમાં વારંવાર કોઈને શરદી રહેતી હોય અથવા રિપીટેડલી થતી હોય તો તમારે એક ઈએનટી ડૉક્ટરને ચોક્કસ બતાવવું જોઈએ, કારણ કે આ લાંબા ટાઈમની શરદીનું કારણ કદાચ એલર્જી, કદાચ નાકની હાડકી ત્રાંસી હોવી, કદાચ નાકનો પડદો ત્રાંસો હોવો, કદાચ સાઇનસમાં ઇન્ફેક્શન હોવું, સાઇનસમાં મસા હોવા અથવા તો કોઈ પ્રકારની ગાંઠ હોવી એવી શક્યતાઓ હોય છે. તો પછી શા માટે આપણે અનનેસેસરી મેડિકલ સ્ટોરમાંથી લાંબા ગાળાની શરદી માટે દવા લઈ લઈએ છીએ? એના કરતાં આપણે ચોક્કસથી એકવાર ઈએનટી ડૉક્ટરને બતાવીએ, જેથી કરીને ડાયગ્નોસિસ થઈ શકે અને ફર્ધર ટ્રીટમેન્ટ પ્રોપર મળી શકે. Thank you.